રાજપર ગામમાં ચોરોનો ત્રાસ વધી જતા ચોરી કરવા ગામમાં ઘૂસેલા ચોરોને પકડી પાડીને રાજપર ગામના ગામ લોકોએ જાગૃતતા બતાવી.
મેં નાખી દીધી ભાઈ, મને રાત નો નથી દીધો પોલીસ વાળે.
હવે મારી તો વિડીયો ન ઉતાર્યો ને?
ના ના, મારી એનો ન ઉતારે ને છગન. મેં તો મારી ફોન તારો હાથ મને આવે.
આમ જો, આમ જો, આમ જો, આમ જો, આમો આ બે આગળ આવ્યા, બે બોલ, બે આગળ આવ્યા.
હવે હવા હવા એને ખોલો, ખોલો.
તું ક્યાં હવે તડે તું હેડા કર કઈ તો એકલો હથિયાર કેટલા હે?
સાંસલા લેવા ગયા.
હથિયાર હટી લીધું, છરી ભેગી હતી.
તો દર્શક મિત્રો, અત્યારે આપણી સાથે રાજપર, જે માંડવી તાલુકાનું એક પ્રગતિશીલ ગામ છે, તો એ ગામના સરપંચ છગનભાઈ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. તો છગનભાઈ, આપણા ગામની અંદર શું ઘટના બની હતી? જી.
એક મને ફોન આવ્યો કે ગામની અંદર ચોર ઘૂસ્યા છે અને એક ચોરને પકડી લીધો છે.
જી. જી. જી.
તો હું તાત્કાલિક જે પકડેલો ભાઈ હતો એની પાસે હું પહોંચ્યો અને અમારા ગામના જે આહિરવાસના ખાસ ખાસ મારા જુવાન મિત્રોએ જે એક જહેમત ઉઠાવી અને હથિયાર સાથે એ ભાઈ પાસે હથિયાર પણ હતું અને એને પકડ્યો છે.
જી. જી.
અને પછી ત્યાં જઈને પૂછતાછ કરતા કે ભાઈ ક્યાંથી આવે છે, શું છે, તો બીજી ટીમ અમારી જે આહિરવાસના જવાનો હતા એ ગામમાં શોધખોળમાં હતા, તો એને હજી પૂછતા હતા તો બીજો પણ પકડીને ત્યાં લઈ આવ્યા.
જી. જી. જી.
હવે એને કોઈક એલસીબીની ગાડી પણ એના પર સ્ટાફના માણસો પણ આ ગોતતા હશે એવું કંઈક મને સમાચાર મળ્યા.
જી.
તો ત્યાં જાતે જઈને પછી મેં અમારા પીઆઈ સાહેબ પરમાર સાહેબને ફોન કર્યો કે સાહેબ, જમાદાર અમારા ભગીરથસિંહ બાપુ છે જાડેજા સાહેબ, એને ફોન કર્યો તો કે ભલે અમે તાત્કાલિક આવીએ છીએ અને તમે પકડી રાખજો.
જી. જી. જી.
પછી ત્યાં જાતે જ એલસીબીની સ્ટાફ પણ ત્યાં પહોંચી આવ્યા અને એ લોકો કહે કે અમને પણ આ માણસો જોઈએ છે. મેં કીધું સાહેબ આવો, અમને જે સૂચના છે ઉપરથી કે કોઈ પણ અમારા સિવાય કોઈને આપતા નહીં.
જી. જી.
પછી બંને જણાને પકડી અને પોલીસને સોંપ્યો છે. હવે જે એ ભાગદોડ એની જે હશે કે અમારા જે રાજપરથી ગઢસીસાનો વચ્ચેનો રોડ છે ત્યાં કંઈક એ લોકો આવ્યા હશે.
જી જી
તો મેં એને પૂછા કરી કે ભાઈ તમે ક્યાંથી આવો છો ને શું છો?
જી
તો કે ગાંધીધામથી, ગાંધીધામના છીએ ને અંજારની બાજુમાં કોઈ ગામ બતાવ્યું.
જી જી. કાલે અંજારમાં ઘટના બની છે રાત્રિના ભાગમાં.
તો એ ગામના. હા, તો પછી મેં એને પૂછ્યું કે ભાઈ તમે અહીંયા ક્યાં આવ્યા છે, કોણ સગા છે તમારા? તો કે અમારા અહીંયા વચ્ચેની વાટમાંથી એક અમારો મિત્ર છે ને એને મળવા આવ્યા હતા. તો મેં કીધું કેટલા વાગે તું નીકળ્યો છે?
જી
તો કે હું 6 વાગે. તો મેં કહ્યું 6 વાગ્યાથી કરીને અહીંયા અડધા કલાકમાં તું પહોંચી આવ્યો ગાંધીધામથી અહીંયા? તો મેં કે સાથે કોણ છે?
જી
તો કે સાથે કે હું એકલો જ છું. મેં કે એકલો નથી, 4 જણા છો. મારા માણસોએ 100% બધાને ભાગતા જોયા અને એકને એક વાડીમાંથી હથિયાર સાથે પકડ્યો છે. અમારા આહિરના હરિભાઈ કરીને, અનિલભાઈ કરીને, અને ખાસ આહિર સમાજના જે જવાનોએ જે જહેમત ઉઠાવી અને આટલી હિંમત કરીને એને પકડ્યો છે.
જી
અને બીજો એક ગામની અંદર વંડો છે, વંડામાં લકાયેલો હતો બાથરૂમમાં, અને બાથરૂમની કડી જે એ લોકો યુઝ કરતા હશે એ બંધ કરી ગયા હશે.
જી
પછી ખબર પડી કે અંદર એક માણસ છે ને તાત્કાલિક આ બધા જવાનોને જાણ કરી અને હું પોતે પણ જાતે ત્યાં જ હતો અને એને પણ પકડી અને એલસીબી વાળા અને પોલીસ સ્ટાફ ગઢસીસાના એમને અમે સોંપ્યા છે અત્યારે બે.
જી જી જી
આગળની હવે જે એની શું હકીકત છે કે કઈ કાર્યવાહી કરે છે. પછી જે 2 જણા લાપતા છે એની અમને સત્તાવાર માહિતી છે કે એ ભાગેલા અહીંયાથી છે જ અહીંયાથી અને આજુબાજુના અમારા આ જ એરિયામાં છે.
જી
તો મેં સાહેબને રિક્વેસ્ટ કરી કે સાહેબ હવે જે પકડવાનું કામ છે તમારું છે.
જી
અમારે અગાઉ પણ એસપી સાહેબના દરબારમાં પણ અમને એવી સૂચના આપવામાં આવી હતી કે ભાઈ અમે જે અમારું કામ કરતા હોઈએ છીએ, પણ જો ગામ જાગૃત હશે તો આવા જે કિસ્સા બને છે એનામાં ગામ પણ સપોર્ટ કરીને આવા પકડી શકશે.
જી
અને આજે એ વાતને અમે અહીંયા કને સાકાર કરીને બતાવી છે. અને ખાસ અમારા આહિર સમાજના હીરાભાઈ છે, ભીમજીભાઈ છે, વાલજીભાઈ છે, હરિભાઈ છે, અને ખાસ જે જવાનો હતા જે પકડવામાં, જેને આટલા હથિયાર સાથે જે માણસ ભાગેલો હોય એને પકડ્યો છે.
જી જી
એટલે હું ખાસ અમારા એ જવાનોને પણ બિરદાવું છું અને એને અભિનંદન આપું છું કે જે અમારી જે ઉપરથી સૂચના પ્રમાણે મેં અગાઉ ઘણી વખત ભાષણમાં પણ કીધેલું છે કે ગામમાં જાગૃત રહ્યો, બહારનો માણસ કોઈ પણ આવતો હોય તો એને તમે પૂછા કરો કે ભાઈ કોણ છો, કોને મળવું છે, અને શક તમને જાય તો જાગૃત માણસને તમે અમને જાણ કરજો કે ભાઈ આ માણસ અમને નથી મજા આવતી અને અહીંયા આટાફેરા કરે છે. તો આ કામ સાહેબ અત્યારે એક સારામાં સારી સફળતા મળી છે અમારા ગામમાં. હવે આગળની કાર્યવાહી તો પોલીસ સ્ટાફ લઈ ગયા છે અને શું કરે છે એ હવે પોલીસનું કામ છે.
જી, જાગૃતતા દાખવી છે રાજપર ગામે, તો રાજપર ગામને અભિનંદન. અને દરેક ગામોએ આવી રીતે પ્રેરણા લેવી જોઈએ અને ગામની અંદર જે અજાણ્યા શખ્સો આવે છે કોણ છે એના વિશે પણ આપણે સૌએ રેકી કરવી જોઈએ. જાગૃત હશું તો જ આપણે આપણા ગામને બચાવી શકશું. આપના આખા ગામની બધા જે યુવાનોએ જે આપ અને જે આપણે આહિર સમાજના જે અગ્રણીઓ અને બધાએ જે જાગૃતતા બતાવી છે એને maa_ashapura_news channel બિરદાવે છે. અને હું લોકોને પણ કહીશ કે આવી રીતે આપણે સજાગ રહેવું જોઈએ ગામડાની અંદર. આપનો maa_ashapura_news channel સાથે વાત કરવા બદલ આભાર.
જી.